સૌ પ્રથમ તો વ્યાસપીઠ અને શાસ્ત્રીજીને મારા પ્રણામ, નમસ્કાર. આજે રાણા રોજીવાડા ગામ અને રાણા રોજીવાડા ગામ સમસ્ત આ ભાગવત સપ્તાહનું સુંદર આયોજન, એટલે આમ તો ટૂંકું એટલું પણ કહી શકાય કે કદાચ ગામના વડીલોના અને આ ગામના પૂર્વજોના કાંઈક પુણ્ય હોય તો એનો લાભ છે અત્યારની આ પેઢી આ કથાના ભાગરૂપે લઈ રહી છે. જે કાંઈ ઉપસ્થિત રાણા રોજીવાડા ગામ, આ અડખે પડખેના ગામમાંથી જે કાંઈ વડીલો પધારેલા છે, માતાઓ બહેનો, બધાને હું નતમસ્તક વંદન કરું છું. આ રાણા રોજીવાડા ગામની આ ધરતી ઉપર રામદેવજી મહારાજનું જે નવું મંદિર બનવાનું છે, એટલે મંદિર તો બનવાનું છે, પણ આ ખૂબ સુંદર જગ્યા છે ને પવિત્ર જગ્યા, એટલે આ જગ્યા ઉપર આપણે પગ રાખીએ ને તો પણ આપણું જીવન ધન્ય થાય એવી આ જગ્યા છે. જગ્યાના માહોલની અંદર આ બધા એકઠા થયા છે અને મને પણ બે શબ્દ મારી વાતનો મૂકવાનો અહીંયાથી અવસર મળ્યો છે. કાંઈક વ્યાસપીઠની કૃપા હોય તો શક્ય બની શકે. અને મારી ઉપર તો હંમેશા વ્યાસપીઠ હોય, શાસ્ત્રીજી હોય, અનેક મહાપુરુષોના આશીર્વાદ છે. હું તો એક શબ્દ વારંવાર વારંવાર ગુજરાતના ગામડા ગામડા ફરું છું, ખેડૂત સભાઓ કરતો હોય, વારંવાર એક શબ્દ હું કહેતો રહું છું કે આ એક આધુનિક ટેકનોલોજીનો યુગ છે, 21મી સદી છે. આ 21મી સદીની અંદર કોઈ કોઈનું સાંભળવા તૈયાર નથી છે, કોઈ કોઈનું સાંભળવા તૈયાર નથી. શાસ્ત્રીજી, સગો દીકરો હોય ને એના બાપની વાત સાંભળવા તૈયાર નથી. આ વાત આપણે સ્વીકારવી પડશે. સગો દીકરો એના બાપની વાત સાંભળવા તૈયાર ન હોય આવા યુગની અંદર રોજ સાંજે લાખોની સંખ્યામાં ગુજરાતના લોકો મને સાંભળે ને એ કાંઈક આવી વ્યાસપીઠોના આશીર્વાદ છે. મંદિર તમારા ગામમાં પણ બને, મંદિર અન્ય જગ્યાએ પણ બને. આપણે બધા સનાતન પરંપરાવાળા, હિન્દુ સંસ્કૃતિને માનવાવાળા. ઠીક છે કે આજે આધુનિક જમાનામાં કદાચ 2-5 દિવસ કોઈ વ્યક્તિ થોડુંક વધારે ભણી જાય, ભણવું ખૂબ જરૂરી છે. હું હંમેશા એક વાત ઉપર વધારેમાં વધારે ભાર સમાજ ઉપર મૂકતો હોય છે. આપણી આવનારી પેઢીને આપણે 500 કરોડ, 1000 કરોડ કે 2000 કરોડ કે 5000 કરોડની માલ મિલકત આપીએ કે ન આપીએ ચાલશે, પણ આપણા સંતાનોને આપણે સારા સંસ્કાર અને સારું શિક્ષણ હંમેશા આપવું.
જે દેશ પાસે સારા સંસ્કાર અને સારું શિક્ષણ હોય ને, ત્યાં એક સારા સમાજનું નિર્માણ થાય અને સારો સમાજ હંમેશા વિશ્વ માટે આદરણીય હોય છે. મંદિર ઘણી જગ્યાએ બનતા હોય, કદાચ 2-5 દિવસ વધારે ભણી ગયેલા લોકો ઘણી વખત તમને એવો પણ સવાલ કરશે કે તમે એવું માનો છો કે ભગવાન તો બધે જ છે, તો મંદિરની શું જરૂર? ત્યારે આ કથા પંડાલની અંદર બેઠેલા લોકોએ એક અનુભવ કરવાનો, હવા તો બધી જ જગ્યાએ હોય છે, છે ને? કદાચ તમે બેઠા ત્યાં પણ હવા હોય, તમે નથી બેઠા ત્યાં પણ હવા છે. હવા ન હોય તો આપણે 1 મિનિટ જીવિત રહી શકતા નથી. છતાં પણ ગરમી થાય તો પંખાની બાજુમાં જવું પડે, છતાં પણ ગરમી થાય તો પંખાની બાજુમાં જવું પડે. એવી જ રીતે આપણા મંદિરનું કામ છે. ભગવાન બધે જ છે, પણ આપણા જે શ્રદ્ધાનું કેન્દ્ર બિંદુ છે એ મંદિર હોય છે ને મંદિર હશે ત્યાં જવું પડશે. પણ હું તો રાણા રોજીવાડા ગામને પણ એક વિનમ્ર અપીલ કરીશ કે આપ સુંદર મંદિર બનાવવાનો જે એક નિર્ણય કર્યો છે, આ મંદિર પણ તમારા ગામની અંદર ચોક્કસથી ભગવાનની કૃપાથી, શાસ્ત્રીજીના આશીર્વાદથી બનશે. પણ મંદિર બની જાય અને પછી ત્યાં ગામમાંથી એક પણ વ્યક્તિ હેરી ન જોઈએ આપણા ખેડૂતની ભાષામાં, તો એ પધારો, તો એ આપણા માટે ખૂબ દુઃખની વાત છે. મોટા ભાગે જોવા જઈએ તો લગભગ ગામડે ગામડે અલગ અલગ ભગવાનના મંદિર હોય છે. મહાદેવનું મંદિર હોય, ભગવાન શ્રી રામનું મંદિર હોય, હનુમાનજી મહારાજનું મંદિર હોય કે અન્ય મંદિરો હોય. અને મોટા ભાગના ગામોની અંદર પરિસ્થિતિ એ છે કે જ્યારે આરતીનો સમય થાય, પૂજાનો સમય થાય, ત્યારે પૂજારી અને 3 જણા બીજા હોય. નગારા પણ હવે આપણે ઓટોમેટિક મૂકવા પડે, નગારું વગાડવાવાળા પણ રહ્યા નથી. એટલે આ ખરેખર દુઃખની વાત કહેવાય. એટલે એવું ન થાય, મંદિર બનાવીએ પણ ત્યાં ભગવાનના દર્શન કરવા રેગ્યુલર જઈએ, ત્યાં આપણી શ્રદ્ધા રાખીએ, આસ્થા રાખીએ. બાકી તો આ દોડધામવાળો યુગ છે, ઝડપી જમાનો છે. અને હું હંમેશા ગુજરાતભરની અંદર રખડું છું, મારી ખેડૂત સભાઓ પણ થાય છે. લગભગ પરમ દિવસે જ સાબરકાંઠાનો જે પ્રવાસ કરીને હું પરત આવ્યો જુનાગઢ, એટલે ત્યાં પણ આપણી સભાઓ થતી હોય, દક્ષિણ ગુજરાતમાં પણ થાય, સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, કોઈ પણ ગુજરાતના ગામડાઓ હોય. અમારો એક ધ્યેય છે કે ભારત છે એક કૃષિ પ્રધાન દેશ છે અને આ કૃષિ પ્રધાન દેશ છે એ વિશ્વ માટે કાંઈક પ્રેરણા લઈને આવે, વિશ્વને કાંઈક નવો રસ્તો ચિંધાવે, વિશ્વને કાંઈક નવી દિશા બતાવે, આવી આપણી કૃષિ બને. આ હેતુથી શાસ્ત્રીજી અમે ગુજરાતના ગામડા ગામડા ફરીએ છીએ અને ત્યાં સુધીની વાત કરીએ કે અમે ગુજરાતના દરેક જિલ્લાઓમાં કાર્યક્રમ કરીએ છીએ, અમારો કોઈ ચાર્જ નથી.
અમારો કોઈ ચાર્જ નથી, ત્યાં આયોજન કરીએ એ પણ અમે કરીએ છીએ. અહીંથી અમારી ટીમ સંપૂર્ણ ત્યાં હાજર રહીએ, ત્યાંથી આવવા જવાથી લઈને તમામ જે કાંઈ ખર્ચ થાય એમાં કોઈ એક ખેડૂત હોય કાંઈ ખર્ચમાં કોઈ ભાગીદારી આપવાની હોતી નથી. ખેડૂતોને માત્ર મારી એટલી જ અપીલ હોય છે કે અમારું જે આયોજન છે એમાં 1.5થી 2 કલાકનું મારું લેક્ચર હોય છે ને માત્ર લેક્ચર સાંભળવાનું છે, તમારે માત્ર સમય આપવાનો છે. સમય આપીને અમારું જે 1.5 કલાકનું લેક્ચર છે એ લેક્ચર તમે સાંભળો, સાંભળો એટલું જ નહીં પણ તમે તમારી ખેતીમાં પણ એ અપનાવો. આજે કથા સાંભળવા માટે પણ આપણે મોટી સંખ્યામાં માતાઓ, બહેનો, ભાઈઓ બધા આપણે ઉપસ્થિત થયા છે. આ કથામાં વ્યાસપીઠ ઉપરથી જે વાત મૂકવામાં આવતી હોય એ વાત જો આપણા જીવનની અંદર ઉતારીએ નહીં, આપણે એને અપનાવીએ નહીં, તો આ કથાનો શું અર્થ? આ તો નસીબમાં હોય ત્યારે આપણા ગામને આંગણે આવું આયોજન થાય ને એ આપણા ગામની અંદરથી ગંગા નીકળતી હોય ને એમાં જો આપણે નાયા વગરના રહી જઈએ તો એ ભૂલ આપણી છે. ધર્મ બાબતે વધારે કાંઈ ન કહી શકું, કેમ કે એ શાસ્ત્રીજીનું ક્ષેત્ર છે. હું તો વિજ્ઞાન અને ટેકનોલોજીનો માણસ છે. તમે બધા જોતા હશે કે યુટ્યુબ હોય કે ગુજરાતની કોઈ પણ ટીવી ચેનલોની અંદર જે કાંઈ મારા કાર્યક્રમો આવે છે, આની અંદર વરસાદ ક્યારે આવશે, ક્યારે કેટલી ગરમી પડશે વગેરે ટેકનોલોજીના માધ્યમથી અમે એની માહિતી આપતા રહેતા હોય. પણ ધર્મ છે ને એને સમજવો પણ ખૂબ અઘરો છે અને ધર્મ કરવો પણ ખૂબ અઘરો છે. આમ જોવા જઈએ તો ઘણી વખત તમને ઘણા વ્યક્તિઓ, મહાપુરુષો તરફથી ઘણી વખત એવું પણ કહેવામાં આવતું હશે કે પૈસા બધું મોહમાયા છે, એની પાછળ દોડવું નહીં. પણ હું ટેકનોલોજીનો માણસ એટલે થોડુંક અલગ વિચારતો હોય. શાસ્ત્રીજી માફ કરજો, મારી તો બધા મિત્રોને એક એવી હાકલ હોય છે કે આ 21મી સદીમાં પૈસાની પાછળ જ દોડજો. પૈસા પાછળ એટલા માટે આજે તમે જે રીતે આ સપ્તાહનું આયોજન કર્યું છે, તમારી પાસે પૈસા ન હોય તો આ આયોજન ન થાય. તમે આજે જે ધર્મ માટે જે આ મંદિરનું વિચાર કર્યો છે, તમારા ગામનાને કદાચ આ મંદિર બનાવવું છે, મંદિર છે એ પણ આપણું આસ્થાનું કેન્દ્ર છે, આપણો ધર્મ છે. આપણી પાસે પૈસા ન હોય તો આપણે આ ધર્મ ન કરી શકીએ. કોઈને દાન આપવું એ પણ ધર્મ છે, પણ દાન આપવા માટે પણ આપણી પાસે તો કશું જોશે ને. એટલે ધર્મ કરવો હશે તો પણ પૈસા જોશે, સમાજની અંદર સારું જીવવું હશે તો પણ પૈસા જોશે. હા, એક વાત ચોક્કસથી છે કે પૈસાની પાછળ આ યુગની અંદર દોડવું પડશે, પણ તમે કયા માર્ગ ઉપર દોડો છો ને એ ખૂબ મહત્વનું રહેશે.
પૈસા તો કોઈ પણ વ્યક્તિ થોડીક ચાલાકી હોય તો 25-50 કરોડ, 100-200 કરોડ કમાવા કોઈ બહુ અઘરી વસ્તુ નથી. પૈસા કોઈ પણ કમાઈ શકે, પણ નીતિ અને ધર્મના રસ્તેથી જો તમે પૈસા કમાણા હોય તો એ પૈસા કમાણા કહેવાય. બાકી તો લૂંટ તો બધા કરે છે. એટલે પૈસા કમાવા ચોક્કસ જરૂરી છે, પણ પૈસા કમાવાનો માર્ગ એ પવિત્ર માર્ગ હોવો જોઈએ. આજે ખેડૂતો માટે હું હંમેશા મહેનત કરતો રહું છું ને, એમાં થોડા સમયથી ખેડૂતો માટે એક મેં નવી વાત બનાવી છે ને આ વાત ઘણા સમયથી હમણાં છેલ્લા એકાદ વર્ષથી આ વાત લઈ અને ખેડૂતો પાસે જાઉં છું. ખેડૂતોને હું વિનંતી કરું છું, મારા કાર્યક્રમની અંદર કદાચ 1000 કે 2000 ખેડૂતો આવે, એ બધા જ મારી વાતને ન અપનાવે તો વાંધો નહીં, માત્ર 5% લોકો એ મારી વાતને અપનાવે ને એવી અપેક્ષા સાથે હું ગુજરાતના ગામડા ગામડા ફરું છું. એ વાત એવી છે કે કૃષિ પ્રધાન દેશ કે જેને આપણે જગતનો તાત કહીએ ને, તાત એટલે આજથી 5000 વર્ષ પહેલા મહાભારત કાળની અંદર જઈએ તો આપણા પપ્પાના પણ મોટા ભાઈ હોય ને તાત કહેવાય. એટલે ખેડૂત છે ને એ ભગવાન પછીનું સીધું બીજું સ્થાન છે. ખેડૂત છે એ જગતનો બાપ છે, અને આ બાપ જ્યારે લાચાર હોય ને ત્યારે ખરેખર અંદરથી દુઃખ થાય. એના માટે થઈને અમે ઘણા બધા પ્રયોગો કર્યા, ઘણા બધા રિસર્ચ કર્યા, ત્યારે એક વાત સમજાણી કે આજે દરેક વ્યક્તિ પોતાના બાળકને ભણાવે અને અમે પણ આગ્રહ કરીએ કે બાળકોને સંસ્કાર અને શિક્ષણ આપો. અને સમાજ આજે 21મી સદીમાં પોતાના બાળકને ભણાવે છે, પણ ભણાવ્યા પછી સપનું શું જોવે? કોઈને ડૉક્ટર પોતાના બાળકને બનાવવું છે, કોઈને એન્જિનિયર બનાવવું છે, કોઈને ઉદ્યોગપતિ બનાવવો છે, કોઈને મોટો કલાકાર બનાવવો છે. આ ગુજરાતના એટલા ગામડા ફીરો ને એમાં એક પણ વ્યક્તિ મને મળદનો દીકરો એવો ન મળ્યો કે એમ છાતી ઠોકીને કહે કે મારે મારા દીકરાને ખેડૂત બનાવવો. હું આવો માણસ ગોતું છું, ગુજરાતના ગામડા ગામડા એટલા માટે ફરું છું, હું આવો માણસ ગોતું છું. પણ આ વાત ખાલી એટલી આપણે સમજી લઈએ કે કોઈ પોતાના દીકરાને ખેડૂત બનાવવા નથી માંગતો, એટલું સમજી અને આજની યુવા પેઢી ઉપર આપણે વાર કરશું ને તો એ આપણી પણ ભૂલ હશે. આના મૂળ સુધી આપણે જવું પડશે. આ સમસ્યા કઈ છે એ જાણવું પડશે. બે વસ્તુ છે કે ખેતીની અંદર સૌથી વધારે મહેનત અને સૌથી ઓછી આવક.
આ એક મોટો પ્રશ્ન છે. એ સિવાયનો બીજો પ્રશ્ન કે આપણો ભારત દેશ છે, આમ તો ગામડાઓથી બનેલો દેશ છે. આજની તારીખે ભારતની ટોટલ વસ્તી છે 140 કરોડ, એની 70% વસ્તી છે એ ગ્રામ્ય વસ્તી છે અને 30% વસ્તી છે એ શહેરી વસ્તી છે. પણ જેવી રીતે અત્યારે દીકરા દીકરીઓ માઇગ્રેટ થઈ રહ્યા છે, ગામડામાંથી શહેરીકરણ થઈ રહ્યું છે, શહેર તરફ આજના યુવાનો છે દોટ મૂકી છે. આ જ રીતે જો આજના યુવાનો છે એ શિફ્ટ થઈ અને ગામડાઓમાંથી શહેરમાં વસવાટ કરતા થશે ને, તો 2050 સુધીમાં 70% વસ્તી શહેરની થઈ જશે અને 30% વસ્તી ગામડાઓની થઈ જશે. આ યુવાનોને આપણે રોકવા પડશે. રોકવા માટે પણ ઘણું બધું બોલવાની હિંમત રાખવી પડશે, સાહસ રાખવું પડશે. શાસ્ત્રીજી, જે ગુજરાતમાં કોઈએ નથી કીધું ને એવા શબ્દો હું ખેડૂતોને જઈને કહું છું. મને ખબર નથી કે મારા શબ્દને કોઈ અપનાવશે કે નહીં અપનાવે. મને એટલી ખબર છે કે દવા હોય ને હંમેશા કડવી હોય, અને આ કડવી દવા હું દરેક ખેડૂતને પાવાનો પ્રયત્ન કરું છું. જે વાત હું હંમેશા સમાજની સામે મૂકું છું એ વાત કદાચ અપનાવે કોઈ, મને સ્વીકારે, સારો કહે તો પણ વાંધો નથી, કદાચ ન સ્વીકારે, મને ખરાબ કહે તો પણ મને મંજૂર છે. હું ખરાબ, મને કદાચ સમાજ ખરાબ કહે ને એનાથી પણ જો ગુજરાતના ખેડૂતોનું ભલું થતું હશે ને તો હું ખરાબ થવા માટે પણ તૈયાર છું. આજે આવક તો ઓછી છે, પણ જે ગ્રામ્ય જીવન છે એ જીવન અલગ પ્રકારનું છે. ભારતીય સંસ્કૃતિ મુજબનું ચોક્કસ છે, પણ અલગ પ્રકારનું છે. ભારત એક એવો દેશ છે વિશ્વની અંદર કે આ એક દેશની અંદર બે દેશ છે, એક દેશની અંદર બે દેશ. એક છે ભારત, જે આપણા ગામડાઓથી બનેલો છે. એક છે ઇન્ડિયા. ઇન્ડિયા તમારે જોવું હોય તો મુંબઈ, દિલ્હી, જયપુર, બેંગ્લોર, હૈદરાબાદ આવા સિટીમાં તમારે જવું પડે. અને હવે તો પહેલાં તો ઠીક છે કે બે પાંચ સમાજની અંદર એવી તકલીફ હતી કે છોકરો ખેતી કરતો હોય તો કે ભાઈ અમારે દીકરી ખેતીમાં નથી દેવી, અમારે ગામડામાં છોકરીનો સંબંધ નથી કરવો. આ બે પાંચ જ્ઞાતિની અંદર પ્રશ્ન હતો. આ પ્રશ્ન હવે શાસ્ત્રીજી અઢારે વરણની અંદર ઉદ્ભવ્યો છે. પણ આ પ્રશ્નના મૂળની અંદર અત્યાર સુધી આગેવાનોએ, વડીલોએ, મહાપુરુષોએ હંમેશા આપણા દેશની દીકરીઓને દોષ દીધો છે કે આજની દીકરીઓને ગામડામાં રહેવું નથી, આજની દીકરીઓને મા બાપને સાચવવા નથી, આજની દીકરીઓને ખેતી કરવી નથી.
મેં આના ઉપર રિસર્ચ કર્યું ને, કદાચ તમારા ગામમાં આવીને કોઈ કહે કે ન કહે, મારે કેવું છે, આજની દીકરીઓ વડીલોને સાચવતી નથી, સાસુ સસરાને સાચવતી નથી. 5% કે 7% કેસની અંદર મને દીકરીઓની ભૂલ દેખાણી. 95% વૃદ્ધો છે ને ઘેરે હચવાય એમ નથી. આ તમને કદાચ આ નરું સત્ય છે, પણ કોઈ નહીં કે. તમારા ગામની અંદર આજે હું કહું છું, ખોટું લાગે તો શાસ્ત્રીજી, આ તો હું તો અલગ પ્રકારનો માણસ છે, તમારી ક્ષમા ચાહું છું, પણ 95% વડીલો એવા છે કે ઘેરે સચવાતા નથી. એનાથી વિશેષમાં મારી ખેડૂત સભા હોત ને તો હું શબ્દ કે આજે નથી બોલવો. એનાથી વિશેષ શબ્દ છે મારી પાસે, આજે નથી કેવો મારે. હું ચોક્કસ માનું છું, ગુજરાતની અંદર 60 લાખ ખેડૂત ખાતેદાર છે. આ બધાને હું મારો પરિવાર માનું છું. માંગરોળ શારદા ગ્રામ કોલેજનો વિદ્યાર્થી છું. મારું બીઆરએસ એગ્રી ત્યાંથી થયું છે. ત્યાંથી બીઆરએસ એગ્રી પૂર્ણ કર્યું ને એ પછી મેં મારું જીવન ગુજરાતના ખેડૂતોને સમર્પિત કર્યું છે. એટલે મેં ઘણા બધા ખેડૂતો ઉપર રિસર્ચ કર્યા ને એમાં અલગ અલગ મને જાણવા મળ્યું. હું તો મારી ખેડૂત સભામાં આનાથી પણ વિશેષ ઘણી વખત શબ્દ કહેતો હોય, ગુજરાતના જેટલા પણ ખેડૂત છે, 60 લાખ ખેડૂત ખાતેદાર છે, આ બધાને મારો પરિવાર માનું છું. અને આ ખેડૂતની દીકરીઓ કોઈ નાની ઉંમરની હોય તો મારી દીકરી સમાન હોય, બેન સમાન હોય, હું એના માટે પણ વિચારું છું. ત્યારે ઘણી વખત રાત્રે મને દુઃખ થાય છે કે આ ભારત દેશની અંદર જન્મેલી દીકરી મુંબઈમાં જન્મે, હૈદરાબાદમાં જન્મે, બેંગ્લોરમાં જન્મે, દિલ્હીમાં જન્મે, આજે એનું જીવન ધોરણ જોઈ લ્યો તમે અને આપણા ગામડાની દીકરીનું જીવન ધોરણ તમે જોઈ લ્યો. હું ગામડાનો માણસ છું, મેં બધી પરિસ્થિતિ જોઈ છે, ખેડૂતનો દીકરો છું. સવારમાં આપણા બહેનો છે 4 વાગ્યામાં ઉઠે, 5 વાગે ઉઠે.